બેંગ્લોરના તાજ હોટેલમાં આયોજિત ઇન્ડિયા એક્સિલન્સ એવોર્ડ 2024ના ભવ્ય સમારોહમાં સુપ્રસિદ્ધ અભિનેત્રી અમૃતા રાવે બ્રહ્મા કુમારીસના સેવા કેન્દ્રને સન્માનિત કર્યું. આ પુરસ્કાર બી કે ડોક્ટર ત્રિવેણી અને કે ડોક્ટર દીપક હરકે પ્રાપ્ત કર્યો. આ અવસરે બેંગ્લોરના વરિષ્ઠ ડોક્ટર મહાદેવભાઈ અને બી કે રામુભાઈ પણ ઉપસ્થિત રહ્યા. આ સન્માન વાણી સેવા કેન્દ્ર દ્વારા જન કલ્યાણ માટે કરવામાં આવેલા ઉલ્લેખનીય કાર્ય અને રાજ્યોના પ્રચાર પ્રસારમાં માટે આયોજિત વિવિધ કાર્યક્રમો માટે આપવામાં આવ્યું. અમૃતા રાવ, જે હું છું ન અને વિવાહ જેવી ફિલ્મો માટે જાણીતી છે, એ બ્રહ્મા કુમારીના પ્રયાસોની પ્રશંસા કરતા કહ્યું કે સમાજને સકારાત્મક ઉર્જા અને શાંતિની દિશામાં પ્રેરિત કરવામાં આવા કેન્દ્રોનું યોગદાન પ્રશંસનીય છે.